તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરો, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુ ને શરણે નમો, આને માગો પ્રેમ પ્રસાદ, દયા કરી ગુરુ દીજ્યો, હરિ રસય અમૃત સ્વાદ. સદગુરુ મહારાજની. હમણાં વાણી બોલ્યા, વચન રે સંભાળી જાડેજા જાગજો, એવું બાનું રે પહેરાવી મહારાજ આવજો. બાનું તો પહેરાવી ગયા,
ખુરશી લઈ લે.
કારણ કે બાનાને વિરોધે વહેલા આવજો. મહારાજ ક્યાંય ગયા જ નથી અને બાનાની લાજ એ જ રાખે. આપણે તો નિમિત્ત છીએ, ઘટ ઘટ વ્યાસી છે, એ તો ઘટો ઘટમાં પ્રગટ બોલે. પણ આપણે એટલું જ વિચારવાનું કે હવે આપણું જીવન કેટલું, એટલે જે થાય એ ભાવથી ભજન કરવાનું છે. હવે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું, કંઈક જીવાત્માનું કરજો કલ્યાણ. આત્માને કોઈ કલ્યાણ કરવાની જરૂર નથી, કારણ કે આત્મા તો કલ્યાણ સ્વરૂપ છે. કલ્યાણ કોનું કરવાનું હોય? જીવાત્માનું. ઉપાધિ બધી કોને છે? આ જીવાત્માને. અને આ જીવ દશા છે એની અંદર મન પ્રગટ થયું છે. અને દુખી કોણ થાય? દુઃખ કોને લાગે? તો કે મને. આ મનને જ બધું દુઃખ લાગે છે. હરખ થાય તો એ મનમાં થાય, શોક થાય તો એ મનમાં થાય. જે કઈ ઉપાધિ પડી છે એ બધી મનમાં પડી છે.
એટલે મનને સમજાવવા માટે સંત સમાગમ છે. સંત સમાગમ દુર્લભ હે ભાઈ. મહારાજની પાછળ બબ્બે મેળાવડા થયા, તિથિ થઈ, માતાજીની પાછળ મેળાવડો થયો. જેની પાછળ ભજન કીર્તન સંત સમાગમ થાય, અહો દુર્લભ હે ભાઈ. જ્યાં સંત સમાગમ થતો નથી, જ્યાં કીર્તન થતું નથી, એ ઘર સાંજ પડે શમશાન જેવું લાગે. અને જેની પાછળ બબ્બે મેળાવડા થાય, તિથિ થાય, ખરેખર જીવાત્મા પુણ્યશાળી હોય એની પાછળ ભજન સત્સંગ થાય છે. બાકી ભજન સત્સંગ કરવો હોય તો નથી થતો. સમય હોય, પૈસા હોય, પણ સારો વિચાર જ ન આવે કે કરવાનો તો. ખરેખર ધન્યવાદ છે. આજે બે યજ્ઞ થયા અહીંયા. આજે આયા બે યજ્ઞ થયા. એક તો ભોજન પ્રસાદ લેવડાયો એ છે યજ્ઞ, અને આજે સમાગમ છે, જ્ઞાન યજ્ઞ અને દ્રવ્ય યજ્ઞ. આ બે યજ્ઞ આજે આપણે અહીંયા કર્યા. તો આ બે યજ્ઞનું જે કાંઈ પુણ્ય ફળ મળતું હોય તો એ આજે ઈશ્વર મહારાજના નામે જાય છે. જેટલું આપણે એના પાછળ ભજન સત્સંગ કરીએ અને ગત ગંગાને જેટલો આ લાભ મળે એ આપણી ગુરુ દક્ષિણા છે. એ ગુરુ દક્ષિણા છે આપણી. અને ગુરુ દક્ષિણા એટલે દરેક જીવાત્માને હૃદયમાં ભાવ પ્રગટ કરવો, પ્રેમ પ્રગટ કરવો. અને જ્યાં ભાવ પ્રેમ પ્રગટ થાય ને ત્યાં પરમાત્મા પ્રગટ છે. ઈશ્વર સત્ય સ્વરૂપ છે, પ્રેમ સ્વરૂપ છે, કરુણા સાગર છે. પણ જ્યાં સત્ય, પ્રેમ કે કરુણા નથી જાગતી ત્યાં અજ્ઞાન રૂપી આવરણ પડેલું છે. અને અજ્ઞાન રૂપી આવરણ જો નીકળી જાય તો જ્ઞાન તો સતોસત છે, કારણ કે દેખાય છે એ બધી માયા છે અને માયાના આવરણે આપણને સત્ય વસ્તુ શું છે એની ખબર પડી નથી. પણ સદગુરુની શાન મળી હોય તો ખબર છે કે ઈશ્વર આ માયાને ઓથે જ રહીએ કે ઈશ્વર સબર ભર્યો છે, એના વગરની કોઈ જગ્યા ખાલી નથી. પણ એને રહેવા માટે સગુણ સાકારની જરૂર પડે અને સગુણ સાકારે આવી અને બોલે, સગુણ સાકારે આવીને બોલે અને એના ગુણો ગવાય. કારણ કે જેનું જીવન સરળ, નિર્મળ અને પ્રેમાળ હોય એની પાછળ ભજન સત્સંગ થાય. અને આપણે તો પરમાત્માના નામની કમાણી કરવાની છે. ભૌતિક કમાણી તો ખૂબ કરી અને બધાય કરવાની છે, પણ એ વસ્તુ જે કરે છે એ તો વસ્તુ આઈના રહેવાની છે. પણ પરમાત્માના નામની કમાણી જો થઈ જાય તો એ છેલ્લા શ્વાસનું ભાતું છે. અને સંતો એ કમાણી પાછળ કે છે, કરીને કમાણી હરિ નામની રે,
કરી રે કમાણી હરિ નામની રે.
આવો અવસર ફરી નહીં મળે રે માનવી,
આવો અવસર ફરી નહીં મળે માનવી.
કરીને કમાણ હરિ નામની રે,
કરી કમાણી હરે નામની રે.
ક્યાંથી આવ્યા ને તમે ક્યાં જશો રે,
ક્યાંથી આવ્યા ને તમે ક્યાં જશો રે?
કેવા તમારા દીદાર આ માનવી,
કેવા તમારા દીદાર માનવી.
કરી લે કમાણ હરે નામની રે.
એ કરી કમાણી હરે નામની રે.
આપણે ક્યાંથી આવ્યા અને ક્યાં જવાનું છે એ ઘરની ગોત કરવાની છે. ક્યાંથી આવ્યા, તમે ક્યાં જશો, કેવા તમારો દીદાર એલા માનવી. અને સંતો કે ભાઈ આ શાન સદગુરુ બતાવે.
કે ક્યાંયથી આવ્યા નથી, ક્યાંય જવાનું નથી, અને જ્યાં છે ત્યાં જ રહેવાનું છે. કારણ કે આદિ અંતને મધ્યમાં બોલે એ વસ્તુ સાચી. ઉપર કાંઈ નથી, નીચે કાંઈ નથી, પણ મધ્યમાં અત્યારે આપણે બધા બેઠા છીએ અને હરિકથા કીર્તન બધું અહીંયા થાય. જે કાંઈ આનંદ કરવો હોય તે અહીંયા થાય, મનુષ્ય દેહથી થાય. એટલે નરસિંહ મહેતાને કહેવું પડ્યું, હરિના જન તો મુક્તિને માગે, માગે જન્મ જન્મ અવતાર, નિત્ય આનંદ નિત્ય ઉત્સવ, નિત્ય નિરખવા નંદકુમાર. કારણ કે આ બધા પરમાત્માના સ્વરૂપ છે, આ બધા પરમાત્માના સ્વરૂપ છે, પણ આપણને પરમાત્મા નથી દેખાતો. એનું કારણ આપણને સીધું માયા ઉપર દ્રષ્ટિ જાય છે. પણ સગુણ સાકારે બધાની અંદર જે બોલી રહ્યો છે એ ઈશ્વર બોલી રહ્યો છે, પરમાત્મા બોલી રહ્યો છે. આ જગતની અંદર આ ઘટો ઘટમાં જે બોલી રહ્યો એ જગદીશ છે. જીવ, જગત અને જગદીશ ત્રણેયનું સ્વરૂપ આ એક જ છે, પણ ક્યારે એવા ગુણ કેળવાય ને ત્યારે, અને ગુણ કેળવાય એની પાછળ એના ગુણ ગવાય છે, એના નામ રહી જાય છે, એના રૂપે રહી જાય છે. કારણ કે જે જે સંતો થઈ ગયા એના ગુણગાન આપણે ગાઈએ છીએ, આપણે એને જોયા નથી, પણ એનું વાંગ્મય સ્વરૂપ, વાણી સ્વરૂપે ભજન આવે તો આપણને તરત ખબર પડે કે આ વાણી કોની છે, નરસિંહ મહેતાની છે, એનું સ્વરૂપ ખરું થાય. આ વાણી મીરાબાઈની છે, એનું સ્વરૂપ ખરું થાય. આવી જ્યારે દ્રષ્ટિ થઈ જાય, ગુરુ મહારાજનો જ્યારે ઉપદેશ મળે ને ત્યારે આપણા નયન અને વેણ પલટાય છે. અને પછી એવા નિર્મળ નયણો અમૃત વેણો આપ હી સંત સુજાણ, નિર્ગુણ સિરગુણ એ સૌ સમજે, સત્ય શબ્દ કેરી શાન. આ તનમાં ગુરુજી મળ્યા ને થયું જ્ઞાન. પુસ્તકોમાં જ્ઞાન ઢગલાબંધ ભર્યું છે, પણ સદગુરુની શાન ન મળે ત્યાં સુધી આ જ્ઞાનનો ઉકેલ થાય નહીં. એટલે કે ભણવા બારખડીની બાર, અક્ષર પછી ઉકલે. મકન મહારાજ થઈ ગયા. આ એને કકોન બારખડી લખી કે ભણવા બાર ખડીની બાર, વસ્તુ બધી બાર ખડી હો, ભણવા બાર ખડીની બાર અક્ષર પછી ઉકલે. ત્યાં સુધી અક્ષર ઉકલતો નથી. અને અક્ષર ઉકલવા મળે ને ત્યારે પોતાનો આનંદ આવે અને પોતે પોતાની આનંદની મોજ લે. એટલે ગુરુના ગુણ ગાવાના છે. વળી વળી વંદુ ગુરુ ગોવિંદને, લળી લળી લાગુ પાય, મેર કરીને મારે મંદિરે પધારો, મન વાસિત ફળ માગું. મન ગમતા છો મુજને સ્વામી, સંભવ તો સુખ થશે. મન ગમતા છો મુજને સ્વામી, સંભવ તો સુખ થશે. સદા કાળ રહું શરણ તુમારે, ભવો ભવનું દુઃખ જાશે. કારણ કે ભવો ભવનું દુઃખ ક્યારે જાય? જન્મ મરણનો ફેરો મટી જાય. ફરીને ફરીને જન્મવું પડે ત્યાં સુધી તો દુઃખનું ઊભું જ છે. આ તો ભવો ભવનું દુઃખ વયું જાય. એટલે સદગુરુ મહારાજને અરજ કરવાની, મનના મોટા અને મેર ઘણી છે, સુખના સાગર નિરખ્યા, નામનો મહિમા વર્ણવ્યો ન જાય, આ તો નેતિ નેતિ ગુણ ગાય, નેતિ નેતિ ગુણ ગાય. નામનો મહિમા સંતો બધા નામનો જ મહિમા ગાય છે. અને જેણે જેણે નામ જાણ્યું નહીં ચાર વેદ ભણી જાય છે. પણ આનો ભેદ જે જાણે એ તરો ખરજ બની જાય છે. અને કીધું ગુરુ મળ્યા એને ગોવિંદ મળ્યા, અરસ પરસ એક જાણું, અધમ ઉદાહરણ નામ તમારું. અધમ ગતિએ જાતો જીવાત્મા એનો ઉદ્ધાર કરવા વાળા છે. અધારમ અધમ ઉદાહરણ નામ તમારું, પૂરણ પદ પરમાણુ. વળી વળી વંદુ ગુરુને ગોવિંદને, લળી લળી લાગુ પાય, મેર કરીને મારે મંદિરે પધાર્યા, મન વાંછિત ફળ માગું.
આઠે પોર દિવસને રજની, રજની કહેતા રાત થાય. ચાર પોર દિવસના ચાર પોર રાતના. આઠે પોર દિવસને રજની વિચરશો નહીં વાલા. મારાથી ભૂલાય નહીં, એક પણ શ્વાસો ખાલી ન જાય. આઠે પોર દિવસને રજની વિસરશો નહીં વાલા. નિરાંત નામ ગુરુનું નિરખે એના સર્વે મનોરથ હાસા. વળી વળી વંદુ ગુરુ ગોવિંદને લળી લળી લાગુ પાય. હમણાં તોરલની ભજન ગાયું. તોરલનું એક ચાર મિત્ર હતા, એક સુથાર, એક દરજી, એક સોની, એક સુથાર, એક દરજી, એક બ્રાહ્મણ અને એક સોની. આ ચારે મિત્રોએ નક્કી કર્યું કે આપણે કાશીએ જાત્રા કરવા જવું છે. હવે જાત્રા કરવા ચારે નીકળ્યા, ચારે મિત્રો હતા. અને પેલાનો વખત હાલીન પગપાળા જાત્રાએ જવાનું. એમાં હાલતા હાલતા જંગલમાં વયા ગયા અને રાત પડી ગઈ. એ કે આપણે હવે આવા રાતવાસો કરવો છે, આ જંગલમાં આગળ જવું નથી, લઈને કંઈક ભૂલા પડીએ તો. એટલે ચારે જણાએ નક્કી કર્યું કે આપણે જંગલમાં રાતવાસો કરીએ, પાસે જે કઈ ખાવાનું તો ખાય. અને વિચાર કર્યો આ તો જંગલ છે, આમાં હિંસક પ્રાણી પણ હોય, એટલે આપણે ચાર પોરમાં એક એક જણાને જાગવાનો વારો રાખીએ. અને પેલા સુથાર હતો એ કે હું જાગું, અને ઓલા ત્રણે છે ને એ સુઈ ગયા. હવે જંગલમાં ઝાડવા લાટ આડા પડી ગયેલા હતા, તો સુથાર એના ઓજાર ઓજાર પણ એની હારે હતા બધાના. એને વિચાર આવ્યો કે લાવને આમાંથી કઈક મૂર્તિ બનાવવું. એવી સુંદર મૂર્તિ આબેહૂબ બનાવી. એની મૂર્તિ બનાવી દેતા એનો વારો પૂરો થઈ ગયો. પછી દરજીનો વારો આવ્યો. દરજી જાગ્યો એટલે કે ભાઈ તું હુઈ જા, હવે હું જાગું. એને જોયું, ઓહો, આટલી સુંદર મૂર્તિ બનાવી છે, આને જો કપડા પહેરાવ્યા હોય તો આવી કેવી આબેહૂબ લાગે.
એને એના ઉપર કપડાં પહેરાવ્યા અને એનો પોર પણ પૂરો થયો. પછી આવ્યો સોનીનો વારો. સોનીએ જોયું કે આહા, આવી આબેહૂબ મૂર્તિ બનાવી, આવા સુંદર વસ્ત્રો ધારણ કર્યા છે, પણ આના ઉપર જો અલંકાર હોય તો આ કેટલી સુંદર બને. એની પાસે જે કાંઈ સોનાના ઘરેણા હતા ને દાગીના, એવા કિંમતી દાગીના એને પહેરાવી અને સુંદર મૂર્તિ બનાવી આબેહૂબ. અને એનો પોર પણ પૂરો થયો. છેલ્લે બ્રાહ્મણ હતો, વિદ્વાન પંડિત પ્રખાર. આવો પંડિત પ્રખર બ્રાહ્મણ હતો, વિદ્વાન તેજસ્વી. એને આ ત્રણ વસ્તુ જોઈ, ઓહો, કેટલી સુંદર મૂર્તિ છે, કેવા વસ્ત્રો ધારણ કરેલા છે, કેટલા આભૂષણો સુંદર લાગે છે, આની અંદર જો પ્રાણ પુરાઈ જાય ને તો આનો કોઈ મૂલતોલ ના થઈ શકે. એને મંત્રોચ્ચારથી એની અંદર પ્રાણ પૂર્યા અને પ્રાણ પૂર્યા ને પછી એને વિચાર આવ્યો કે આ પ્રાણ પુરાઈ ગયા, હવે આ બેનને લઈ ક્યાં જાવી? નક્કી કર્યું કે કાશીનગરમાં જાવી, કાશીના રાજાને આપણે આ દીકરી આપીએ, એ આપણને એની ભારોભાર હોનામોર આપશે. હવે એને ભારોભાર રાજાને વાત કરી, કાશી નરેશને મૂર્તિ જોઈ એને કે કોઈ વાંધો નહીં, એની ભારોભાર હોનામોર આપી મૂર્તિ એને આપી દીધી. પછી એ મૂર્તિને પાંચાળમાં લઈ ગયા. કોઈ મહાત્મા મળ્યા એને કે ભાઈ આ મૂર્તિ તું મને આપી દે. એના ગુરુજી હતા નરેશના, કે આ મૂર્તિ મને તું આપ, મારી સેવા કરશે. એ મૂર્તિ એના ગુરુને એને આપી અને એ મૂર્તિ એટલે આ કાઠમાંથી જે મૂર્તિ ઘડી હતી ને એટલે એ તોરલ કાઠિયાણી બની. આવી લોકવાયકા છે, કારણ કે એ લાકડામાંથી બનેલી, કાઠમાંથી બનેલી એટલે તોરલ કાઠિયાણી. અને એના ગુરુની પાસે પછી એક મહાત્મા હતા ને એને સંતાન નહોતું, ખૂબ ભક્તિ કરે પણ સંતાન નહીં. અને એને કીધું કે હું આટલી એટલી સેવા કરું, લોકો મેણા બોલે તમે ભગવાનની ભક્તિ કરો છો તમારે સંતાન નહીં. ત્યારે મહાત્માએ કીધું ભાઈ સંતાન તો તારે ના થશે, પણ તારે કેવું સંતાન જોઈએ છે? સુપુત્ર જોઈ છે કે કુપુત્ર જોઈ છે? એટલે સમજ્યા નહીં કે સુપુત્ર કોને કહેવાય અને કુપુત્ર કોને કહેવાય. તો કે થોડું જીવે અને વધારે સુખ આપે અને સુપુત્ર કહેવાય, થોડું જીવે અને વધારે સુખ આપે અને સુપુત્ર કહેવાય, અને લાંબુ જીવે અને વધારે દુઃખ આપે અને કુપુત્ર કહેવાય. તો કે મારે સુપુત્ર જોઈશે. હવે સુપુત્ર જોતો હોય તો એની આયુષ પાંચ જ વર્ષની છે. તો કે વાંધો નહીં, પાંચ વર્ષ તો પાંચ વર્ષ હું સંતાન સુખ તો પામું ને. હવે ભોળાનાથ પ્રગટ થઈ એને કીધું કે તારે ના સંતાન થાય પણ આયુષ એની પાંચ જ વર્ષની અને એનું નામ છે ને એ સંતાનનું નામ પાડવા હું આવીશ. વર્ષ નવ નવ મહિના થયા એના દીકરાનો જન્મ થયો, એટલે એક વર્ષ તો એ સંતાન થયો, જન્મ થયો એટલે તરત એને કીધું કે ભાઈ આનું નામ હું પાડું છું, આનું નામ સાસટીયો રાખજે. અને સાસટીયો મોટો થાય ત્યારે કીધું કે આને તું બેનની ઘોડે રાખજે, માની ઘોડે રાખજે આ તોરલને, અને તારે ઘરે જો કોઈ આનું માગવું લઈને આવે ને તો તું એને આપી દેજે. હવે સમય જાતા જેસલને એની ભાભીએ મેણું માર્યું કે તોરી ઘોડી લઈ આવ, તોરી તલવાર લઈ આવ. અને એ જાય છે. આ બધાએ વાત સાંભળેલી છે કે ભાઈ તોડી ઘોડી, તોડી તલવાર અને તોડી રાણી, આ માંગણી કરી. અને સાસટિયાએ એને કીધું ભાઈ જો તું એને બેન સમાન માનજે, મા સમાન માનજે, અને જેદી એમ કે મારે લગ્ન કરવા છે તેથી તેને તું એ રીતે અપનાવજે, બાકી તારી મા છે, બેન છે, આવી રીતે રાખજે. આવો એનો ઇતિહાસ છે લોકવાયકે. અને કાટમાંથી જન્મી એટલે તોરલ નામ પડ્યું કાઠિયાણી. આવો ઇતિહાસ લોકવાયકે આવી રહ્યો છે. એટલે જે જે આપણે આ બધું ભજન ગાઈ છે એમાંથી સમજાવવાનું, હું એમાંથી આપણે કંઈક સમજવાનું ને. આ બધી મૂર્તિ જ છે, આની અંદર પ્રગટ પરમાત્મા પ્રાણ સ્વરૂપે ગાજી રહ્યો છે. એકવાર આમાંથી પ્રાણ વહી ગયો હોય તો પૂરાતો નથી, અને પ્રાણ છે ને ત્યાં સુધી પરમાત્માનું ભજન થાય એવું છે. બાકી પરમાત્મા આમાંથી નીકળી જાય તો રામ બોલો ભાઈ રામ, પછી ઘરમાં કોઈ ઘડીએ ન રાખે. એટલે આપણને મનુષ્ય જન્મ મળ્યો છે તો સંત સમાગમ નિશ્ચિત કરવો, શુદ્ધ બોલી સાંભળવી, એનું શ્રવણ મનન અને નિધિધ્યાસન કરવું, અને એમાંથી જે કાંઈ આપણને શબ્દ ફૂટે, શબ્દનો આનંદ આવે એને કાયમ માટે વાગોળવો. અને એક શબ્દ જો આપણા જીવનમાં ઉતરી જાય તો આપણું કલ્યાણ થઈ જાય. અને કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદનો પામે પાર. કારણ કે વેદો આનો પાર પામી શકે એમ નથી. અને જે જે આપણે આપણને જીવન મળ્યું છે એ સાર્થક કરવા માટે સંત સમાગમ છે. સમય વયો નો જાય અને સમય વયો ગયો એ કોઈને પાછો મળતો નથી. મળ્યું છે એમાં આનંદ કરવાનો છે, અને આનંદ છે એ પોતાનું સ્વરૂપ છે. મેં હું આનંદ, આનંદ હૈ મેરા, આનંદ કે સિવા કુછ ભી નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, સિવા મેરે અપને કુછ ભી નહીં. કારણ કે આપણા સિવાય આ જગતમાં કાંઈ નથી. પણ આપણે કોણ છીએ? આપણે આપણું ઘર ભૂલી ગયા છીએ. એટલે આપણે આપણું ઘર મરતા પહેલા શોધી લેવાનો છે મુકામ. મરતા પહેલા આપણું ઘર આપણે ગોતી લેવાનું છે. અને જો આપણું ઘર જડી ગયું ને તો કામ થઈ જાય એવું છે. આવું ગુરુ મહારાજનું જ્ઞાન છે. અને ગુરુ મહારાજ અવારનવાર અમને કહેતા કે હળી મળીને ભજન કરજો, ભજન હૈયારું છે, બીજું કાંઈ હૈયારું નથી. અને આવું જ્ઞાન અમને આપી ગયા છે.
આજે એમની આ હાજીપુરમાં જે ઈચ્છા હતી મેળાવડો કરવાની, એ આજે સગુણ સાકારે અહીં પ્રગટ થઈ અને બધા સંતો અહીંયા આવ્યા અને આ કાર્ય સફળ થઈ ગયું. આવું કાર્ય છે સદગુરુ મહારાજની. હાલો.